હેવી રીંગણું જેને કહેવાય. જોઈ લ્યો, આમ તો જો, પણ આમ જો કેવડું બાપુ એ તરબૂચ જેવું તો રીંગણું થઈ ગયું છે, કારણ કે આનું બિયારણ રાખવાનું છે ભાઈ, પીળું થઈ જાય ને ઓટો. હાલો ભાઈ, રસ્તામાં જો ફાટક બંધ છે, સિગ્નલ, કારણ કે અટાણે આ બધે આવી ગયા નીકળ્યા બધા ઘેટા ઘેટા. તો એક્ઝેક્ટ ઉનાળ વાડી જતો તો ને અટાણા બધા છે ને કેળામાં આવી ગયા છે નીકળ્યા ઘેટા. તો સા નખાય છે આપણો, પી લઈ સા પાણી, આપણું કામકાજ છે થઈ ગયું પૂરું. પછી
એને કામ થઈ ગયું.
પારાઈ ગયો સા.
હે?
એ ઢોલા તમારા દેશમાં અને રતન પાયકા ત્રણ.
હા,
પાછું તો કે છે મારે હારું તો હોય કે બાસકું
હાલો ભાઈ ભાઈ,
તાર બે મણ તો અમે લઈ જઈએ. ખાવા નહીં તાર બાપાને ટેકો થઈ જાય છે.
કાંઈ નથી છૂટતા એ કઈ.
ઈ તાર બાપો કે છૂટી ગયો.
જય માતાજી, મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં? તો શરૂઆત કરી દોસ્તો આજના નવા વ્લોગની. તો અત્યારે છે ઘરમાં જેવું તડકો છે બહુ, કારણ કે વાતાવરણ હમણાં વાદળા થઈ ગયા ને એટલે બગડી ગયું. જો એવું તમને દેખાતું હશે, વાદળા વાદળા થઈ ગયા છે. કામ માલે છે, થોડી ગુણું બુણું અહીં ચડાવવાની છે ને એવું બધું છે ને. આ બધું ભેંસ દોવાય છે, તો ભેંસ દોવાની તૈયારી હાલે છે ને એવું બધું કામકાજ છે. બાકી તડકો ફૂલે ફૂલ છે, આજ પવન બવન કે બહુ ઈડો નથી, એવું બધું છે. અને આ બધું જોઈએ છીએ. જો હું માં ભેંસ દોવો છો ભાઈ?
હા, દોઈ.
દોવાઈ ગઈ બસ. તો હાલો ભેહું બેહું દોવાઈ ગઈ છે ને એવું બધું કામકાજમાં હાલે છે રનિંગમાં ને ઓની જાય ને ઘઉં બહુ બધું હાલો હરખું કરીએ અને શરૂઆત કરીએ આજના વ્લોગની. હાલો ભાઈ, રસ્તામાં જો ફાટક બંધ છે, સિગ્નલ, કારણ કે અટાણે આ બધે આવી ગયા નીકળ્યા બધા ઘેટા ઘેટા. તો એક્ઝેક્ટ ઉનાળ વાડી જતો તો ને અટાણા બધા છે ને કેળામાં આવી ગયા છે નીકળ્યા ઘેટા. ભાગો ભાગો. જો ઘેટા રસ્તામાં છે અને મારે જવું છે વાડીએ. હાલો આપણે હાલીએ હવે ધીરે ધીરે વાડીએ અને ખેડે ધીરે ધીરે ખસતા જાય છે, ભટકાય એમ છે અમુક મને તો. ભાગો ભાગો ઘેટા ભાગો. હાલો રેડી વૈયા ગયા લ્યો. હાલો ભાઈ, ભેંસ દોવાનું ટાણું થઈ ગયું છે ને, કેમ બહુ ખીજાવવું પડે? હા ઠીક. હાલો ભેગું ભેગું તો લીલું ખાય છે, ખાણ ખાય છે. અને હવે એકાદો દુહો સંત ગાહું એકાદે અડધી મિનિટનો, પછી બધું નોખું નોખું કામ હાલે છે એવું બધું. હાલો રાચી બાપા, એકાદો દુહો સંત ગાઈ નાખો, એકાદો એકાદો.
તો હાલો ભાઈ, હવે અહીંયા ચાલુ થાય છે.
એ ઢોલા તમારા દેશમાં અને રતન પાયકા ત્રણ, એક ઢોલો બીજી મારવી, આ બીજો કસુમલ રંગ.
હા. હા.
કડા ખટુકે ખાટના અને દોરી તાણે દાસ, થઈને ઢોલાનો જીવડો એને મારુથી ઘરવાસ.
ભાઈ ભાઈ.
જાઓ જાઓ, બોલો.
બસ. અને ભેંસ ખાય છે ગાજર ને રસકો ને બધું મિક્સિંગમાં ખાતી લાગે આજ તો.
મિક્સરમાં ખાય છે તોય લાકડો કરે.
કેને ભેંને <laughs> એવું છે. હા, અને જો માં દો સાઈડ ક્લાસ ભેં પૂછડા બહુ ઉલારે માં,
નો થાય આમ જ બરાબર છે.
પૂછડા બહુ ઉલારે છે.
તો દેખે નહીં કાંઈ નો પછી.
તો ભાઈ ભેહું ભેહું ધોવાય છે ધીરે ધીરે. આપણું કામ ચાલુ થયું છે. થોડીક વારમાં આપણે ઘઉં હારવાના છે અને એવું બધું છે. એનું નીકળ જો ખડકવાનું હાલે છે આડા હાવરું લાકડા ને બાકડા ને બધું. તો હાલ આગળ થોડીક વારમાં સ્ટાર્ટ કરીએ. તો ભેહું બેહું ધોવાય છે ને ભેહુંનું કામ પૂરું થાય પછી આપણે કંઈ કરશું કામકાજ. લાવવું છે કામકાજ.
ક્યાં પાછળ?
તો હાલો હવે કામકાજ છે, ભેહું ધોવાઈ જાય, કામ પતી જાય, પછી બીજું કામ આદરીએ નવા જૂનીનું.
લાકડું ને
થઈ ગયું.
અરે ભાઈ, થપ્પો ઉપર પર થઈ જાય, હું ન હમાય.
હાલો ભાઈ, હવે ચા પાણી આવી ગયા છે ને ચા પાણી જો પી લઈ છે. ભેહું ભેહું ધોવાઈ ગઈ ને પછી ચા પાણી છે પીને આને ઘઉં નાખવાના છે, તો ઘઉં બહુ સારી લઈ
બાયું બાયું શું કરીએ હવે? બાયું બાસકા ઉપાડી શકે છે?
મારું તો બાસકા ઉપર હવે પણ આમ
અને એવું છે બધું કામકાજ જો હાલે છે.
આપણે કોથળા ભર્યા હોય
ને આજે માથું દુખવા માંડ્યું છે, વાતાવરણ એવું છે ને તડકાવાળું, એમાં યાર બહુ કંઈ મજા નથી આવતી.
બે તો
છતાંય થોડું કામ કરવાનું છે, હારવાનું છે ઘઉં બહુ એવું છે.
ભાઈ બેટો ભરે તો કોથળા ઘટે
મારો સા નખા હે રકેબી શેકમાં નથી છે.
તો કોથળા ઘટે. જો હું વાગડિયાને ખાઈ આવે તમને તારે.
હાલો તો સા નખાય છે આપણો, પી લઈ ચા પાણી, આપણું કામકાજ છે થઈ ગયું પૂરું. પછી
એને કામ થઈ ગયું.
પારાઈ ગયો સા.
હે
આમ મોટા બધા આમ જોજે, આમ જોજે, રેગા આમ જોત ખરો, છૂટી ગયો.
પછી અહીંયા સૈગા નહોતી તો શું કરવું મારે? ત્યાં જ બાંધી દીધું ને.
બાંધવું જ પડે ને મારે તો.
હાલો મારે ઉપાડવાનું છે બાસ્કુમાં.
હા,
લે
લે લે લે રકટ
હાલો ભાઈ, હવે ઘઉં બહુ હારી લઈ આવી છે ને બાસકા બાસકામાં.
પાછું તો છે મારે હારવું તો હોય કે બાસકું
હાલો ભાઈ ભાઈ,
તાર બે મણ તો અમે લઈ જઈએ. ખાવા નહીં તાર બાપાને ટેકો થઈ જાય છે.
કાંઈ નથી છૂટતા એ કઈ.
એ તાર બાપો કે છૂટી ગયું.
એકાદું છૂટ્યું, એકાદું છૂટ્યું એવું નડે.
બે મોટા છૂટા. હજી સેવો સોટા આવજો બસ, ત્રણ ત્રણ બસ બધા. હાલો, મૂકી દે.
આવડો
એવું ગમે એ લેવાને.
બે બાસકા સરાઈ, બે લઈ લે. બોલો કા
ના ના ના, બે બાસકા નથી લેવા. હાય હા,
બે લઈ લો, મને કઈ નડે નહીં બે બાસકા. હાલો તો ભાઈ હવે હરાઈ ગયા છે શેલી, તો હરાઈ નથી ગયા હવે.
એ હરાય નથી ગયા કાઢો નહીં. એમાં તાર બાપો કે
હા, સડી ગયો.
હું માં કે તાર બાપો કે મારે કે હારવા હાય હવે હું નહીં હારવા.
ઓઈલા ઈ હારવા હજી.
એને લાલે હારે પોરો ખાઈ લો ને.
એ
તો હાલો ભાઈ હવે થોડીક વારમાં છે બધા ઓલા ઘઉં હારવાના છે કે છે બાસકા અહીં પડ્યા છે, એના દ્વારા હવે હાર લેવું એવું બધું છે. અને ઓની કર આવ્યા હતા ઘેટા બકરા અહીંયા આવી છે, પણ કાલકના આવી છે, કદાચ આવશે આ બાજુ રાઉન્ડમાં. તો
એ તો અહીંયા પડ્યા.
લાવો એ કે બે બાસકા હું લઈ જાઉં. ગાંડો
કડા કાપમાં
આ જાણે ચૂલામાં નાખવા પડે
હજી મારે અહીં નાખવા તો મારે એટલા ઘઉં ખાવાનું થોડા થાય ત્યાં દવા નહીં.
સુલામ નાખવા છે, સુલો બારવાનો છે કા ગેસ ને સુલો બે.
તો ખીચડી બીચડી સુડા
હે
ખીચડી સુડા નાખાય
છે, ખીચડી સુલે કરવાની છે. હા હો,
નાખા ઠપા.
હાલો ઘડીક બેસીએ, પોરો ખાઈ લઈએ. ક્યાં નાખવા છે?
આ ઓલા ઘઉં ભેગા તો ઓલા ઘઉંના ઘઉં કેટલો ફેર? આ ઓલા ઘઉં લાઇટમાં કેટલા છે? લાલ 100 રૂપિયા.
એનું કારણ આ જીવડા બહુ આવ્યા.
આ ઘઉં ધોરા છે. એ શીવડા આવે ને.
હા, કેમ આવ્યું?
હા, તમારા વાળા ઘઉં ધોરા. હા, પડે નોખા.
હકેલું છે કેમ હકેલું?
ઓકે, ક્યાં આવી ઠોકવાનું?
નાખવું છે? બસ
બસ.
બસ, કામ પૂરું.
હમ. મારે હું ગામ આ બાસકા ભરવા છે ઘઉં.
દોર્યું કે કઈ પડ્યું બીજું?
ક્યાં આવી હું સંડાસ પાણી જવું, મારે જઈ આવું. આમ સેલામ જઈ આવું.
કેમ તને માથા ઉડાડવાનું બહુ મજા આવે છે? હે પૂરી, એ પૂરી, મજા આવતી લાગે હો. બાકી તને માથા ઓ ભાઈ, ફૂફાડા મારે ભાઈ, બેહું બેહું એટલે ગજબ. આને તો ઊભી થવાનું પાસે ડાયરેક્ટ ખટક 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 ચાલુ છે. <laughs> તો અહીંયા બકાલામાં રીંગણું થઈ ગયું છે ગજબ મોટું, બહુ અતિશય હેવી રીંગણું જેને કહેવાય. જોઈ લ્યો, આમ તો જો, પણ આમ જો કેવડું બાપુ એ તરબૂચ જેવું તો રીંગણું થઈ ગયું છે. કારણ કે આનું બિયારણ રાખવાનું છે ભાઈ, પીળું થઈ જાય ને ઓટોમેટિક પાકશે એટલે બિયારણ. બાકી આ તો નાના નાના છે, જો હજી એમાં કે એનું બિયારણ હોય, ઝીણા ઝીણા છે. જો કેવા છે, ધોરા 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 ફૂલ જેવા હે બાણ. બધું એ નોખું નોખું બિયારણ હોય એમાં. આનું બિયારણ છે એ કંઈક અલગ પ્રકારનું છે ને દેખાય તમને, આમ જોઈ લ્યો, બહુ મોટું છે જબરજસ્ત ને એવું છે. અને પપૈયામાં જે શરૂઆત થાય છે પપૈયા આવવાની, ફૂલડા આવ્યા પણ એની સુગંધ આવે બહુ મસ્ત હતી. ઓહો હો, ઘઉં વાળું હરગાયું પણ એકરા ધુવાડા ને ગોટા ને ગોટા કાઢે. આમ તો જો સેઠ ક્યાં ધુવાડા સીડા અધેરો પણ. હા, એ કાંઈ અગલો બંધ, એ કાંઈ હાલ્યું જાય પવન હળે રાટી બોલી જાય એવું. બાકી ઘઉંનો ઘઉંવાળામાં જો કેમ બાકી નીકળ્યું ધુવાડો ધુવાડો કરી દીધો એટલી વારમાં તો. આ બાજુ ભરીએ છીએ ઘઉં, આ બાજુ હરગું ઠરી ગયો છે, બહુ કંઈ છે નહીં. પાથર તો જતી હવે ઘઉં હાલવાનું હાલે ભાઈ. અને એટલે શું છે, અટાણે દિયાથમો છે અને ઘઉં હારવાનું હાલે છે, થોડા ઘણા ઘઉં છે હાર લઈ દિયાથમી જાય. અને આજ તો તડકો એવો પડ્યો, ગરમી એની વાત જાવજો, ઘડી ખવાય સાવ થાકી ગયા. હાલો ઓની કામ કરી ત્રણ.
હા, પછી આ એટલે હારીને છૂટો. પછી બે ખાંડ થઈ જાય, બે ખાંડ ઉપર થઈ જાય.
તો સૂર્યનારાયણ હવે અસ્ત થઈ રહ્યા છે અને આપણું કામ એ.